જય દ્વારકાધીશ મિત્રો. તો ફાઇનલી હવે સવાર થઈ ગયું છે ને આ રાતે આપણે મગ કાઢી લીધા છે ફૂકણીમાં. જો બધું બેહાણ પડ્યું છે અત્યારે. રાતે ઉતામળમાં બધું કામ કરી લીધું છે, ભૂકો ઢાંકીને ભૂકી ઉડે ને. હવે આ બધું ચોખ્ખું કરવાનું છે અત્યારે મગનું. આપણે આ બધું બુંગણ ચોખ્ખું કરવાનું છે હવે કયો. અને મિત્રો, આ મગના જઈડા છે, આપણે એનું ખાતર કરવાનું છે એટલે અહીંયા નાખી દીધા છે. તો ફાઇનલી ભાઈ, આપણે ઉનાળુ મોસમ આવી ગઈ છે ઘરે. એક ઢારિયામાં રાખી દીધી છે ટોલી ભરીને. આ એક ટોલી ભરાણી છે મગની આખી, તમે જોઈ શકો છો. તો મિત્રો, રાતે આપણે મગ કાઢી લીધા અને સવારે આપણે મગ વેચી નાખ્યા છે. તો હવે આપણે જોખાવવા જવાના છે. તો આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છે અહીં જોખાવવા માટે ગામમાં. તો ભાઈ, એક ટોલી ભરાણી, તમારા અંદાજે કેટલાક મણ થશે? તો ફાઇનલી ભાઈ, આપણે પહોંચી ગયા છે અહીં અને જોખ ચાલુ થઈ ગયો છે. આપણે જો મગ જોખવાના ચાલુ કરી દીધા છે માણસોએ અને આપણે ભરતી 50 કિલોની રાખી છે આમાં. આ એક ગુણીની ભરતી 50 કિલો. મગ વજનવાળા બહુ હોય ભાઈ. જોઈએ આ ટોલી કેટલા મણ થાય છે. બાકી ભાઈ, થોડુંક મગનું કામ કરવું એ અઘરું છે. જો આ તમને જરાક ભૂકી દેખાય છે ને, એ ઉડે નહીં, બહુ કરડે ભાઈ. રાતે થાકી ગયા ખંજવારી ખંજવારી. થોડુંક વરસાદ જેવું વાતાવરણ હતું એટલે આપણે થોડુંક રાતે ઉતામળ કરી અને કાઢી લીધા અને સવારે તો વેચી નાખ્યા હતા 1820માં. ભાવ પણ આ વરસમાં ખરેખર ભાઈ સારો જ કહેવાય. 20 કિલોના 1820 એટલે બહુ સારો જ કહેવાય.
તો ફાઇનલી ભાઈ, આપણા મગ જોખાઈ ગયા છે અને મગ આપણે એ ટોલી આખી ભરેલી હતી, 109 મણ થયા છે. મગ બહુ સારા જ થયા છે. વીઘે 15 મણ જેવો એવરેજ આવ્યો છે આપણે ભાઈ.
મગમાં ભાઈ હું મજા, થોડીક ખંજવારવાળી તકલીફ પડે છે, અમુકને રિએક્શન પણ આવે છે. તો મિત્રો, આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલ pvkLifestyle vlogsને subscribe કરી લેજો અને લાઈક કરજો અને શેર પણ કરજો. અને આમાં તમને કંઈ ફેરફાર લાગતો હોય વિડીયોમાં તો તમે મૂંઝાયા વગર કોમેન્ટમાં લખી અને મને જણાવો, તો થોડુંક આપણે આગળ ધ્યાન રાખીએ. તો મળીએ નવા વ્લોગમાં. બધાને જય દ્વારકાધીશ.